જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. માંડવીમાં ભાઈ ઝાકર ઝાકર આવી પડી આજ તો. પાણી પાયું અને ઝાકર એવી નામી. મોટર જો ભાઈ આપણી કેમ છે પ્રેશર મોટરનો, 2-3 ફૂટ જેટલું પાણી ઊંચું ઉલારે. માંડવીને ભાઈ આપણે લગભગ બધી પીવા આવી, 5-7 બાકી છે. બાકી આ બે ખેતર પી ગયા છે કમ્પ્લીટ આવો છો. આ રીતના કંઈક આપણે ત્રણની લાઈન ફુવારાની, એમાં કટકા કરીને કટકામાં આપણે હોલ કરી દીધા છે. પાણી બહુ કાઢે અત્યારમાં, વાયુ માથે ભરી હોય ને. ભાઈ ઝાકરે હજ આવી જ પાણી ભર્યું આખા માંડવીમાં બધે. બે મોટરું હાલે છે, એક વાં હાલે છે, એક અહીંયા. અહીંયા થોડુંક જ છે પાવાનું, પછી આની વાં લેવાની છે. ઓલું ખેતર તો કાલે જ પી ગયું. બાકી આગળ વિડીયો કન્ટિન્યુ બન્યા રહેજો. કેમ છે ભાઈ બાકી ભાદરવાનો તડકો? ભાદરવાના તડકામાં ભાઈ આંબા ને બધું સુકાવી દીધું હતા, પાંદડા ખેરી નાખ્યા બધા એના. હા ભાઈ, માંડવીમાં પાણી ચાલુ છે, થોડું ઘણું રહ્યું છે પાવાનું. સવારે આપણે આગળના વિડીયોમાં બતાવેલું છે. હા ભાઈ, હવાની મોટર હાલે, 10 ફૂટ પાણી ઉતરું બધા. બાકી અહીંયા પેલી ગાડી આપણી. અહીંયા ટાટર. હા ભાઈ, છે આપણું ઓલું રાતે ભાઈ આપણે પેલા લાકડાનું વાયરનો આપણે વિડીયો મૂક્યો હતો ને, એને લાઇટું કરવાનું. અહીંયા ભાઈ મજૂરના રૂમ. મજૂરના રૂમમાં ભાઈ આ નવા દરવાજા હમણાં ફિટ કર્યા. આ જૂના હતા ને એમાં નીચે જગ્યા રહેતી, જ્યાં બધા પડ્યા બહાર. નવામાં નીચે, આ જૂનામાં હે ને નીચેથી કોઈ હરપ ને એવા જનાવર ને વયા જતા અંદર, હવે ના જાય. આ ને આપણે નીચે હાવ પેક કરી દીધા કમ્પ્લીટ. અને જૂના કાઢી નાખ્યા, નવા ભાઈ બધા લોખંડના ફિટ કરી દીધા. ભાઈ તડકો હદ છે હાવ, જોતા ચીકુડી.
અહીંયા હિંડોરો પાણી વરતા હોય ને ભાઈ, હિંડોરો ભાવ બહુ કામ કરે અત્યારે. કેમ કે માંડવીમાં પાણી જતું હોય કલાક ને દોઢ કલાક ને એમ નાકું ભરે, નાકું વારીને આવી જવાનું અહીંયા. હવે ભાઈ તડકાથી બચવા શું કરવું એ આપણે આગળ વિડીયો બતાવીએ. એક જુગાડ કર્યો છે આપણે. વિડીયો કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયો સારો લાગ્યો હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને.
માંડવી ભાઈ આવા.
માંડવીમાં ભાઈ હરપું રખડતા હોય એટલે ભાઈ આ બૂટ પહેરવા પડે. બૂટ હોય જ થોડીક સેફટી રહે, બીજું કંઈ નહીં. હરફ તો હોય જ. હવે નાકું જોવા જઈએ એટલે ફૂટકી જ રહે ક્યાંક કંઈક. કાંઈ આખો દી ના ફૂટકે પણ કંઈક ફૂટકી રહે. ને આપણો જુગાડ કહેતા હતા ને, જો આ એ રીતનું બાંધી દઈને તો આમથી દી હોય ને અહીં તડકો ના લાગે, અહીં બેહવા થાય. વાયુની વાત કરીએ તો ભાઈ આ વાયુને તો ઘણી નાખી દીધી અંદર, પાણી ઘણું ઉપાડી લીધું છે. ઓલી વાય આપણી ઘડીકમાં ના ઉપડે, આને તો આજ ઘણો પલો કરાવી દીધો. 20 ફૂટ પાણી રહ્યું છે, બાગ ખાલી કરી દીધી. ને માંડવી જેટલી પી ગઈ બધી એકદમ લીલી થઈ ગઈ. કોર દેખાવા માંડ્યો, જો આ નવો કોર આવી ગયો. ફાલ ને પોપટી વરી દેખાય છે, પાણી પાયું ને એટલે એક રાઉન્ડ વરી લેવો જ હશે. બાકી એકદમ કેમ લીલી થઈ ગઈ ને. આ જુગાડ આપણો ભાઈ આવો છે. હવે હરપું તો આમાં હોય જ એમ, ધ્યાન જ રાખવાનું, ધ્યાન રાખીને હાલવું એટલે વાંધો ના આવે. એ કંઈ તરત કરડે નહીં, પગ બગ આપણો આવે માથે તો વળી વડકું મારવા આવે, બાકી કંઈ બીજું નહીં. આ છે ભાઈ આપણું પાણીની પાઇપલાઇન. આ બધું કાલ આપણે પાયું, કાલના વિડીયોમાં તમે જોયું છે, લંઘાતી હતી બધી માંડવી, બેવડી વરી ગઈ હતી, આજ થઈ ગઈ ને લીલી એકદમ. થોડોક વરસાદ થઈ ગયો તો હાલત, વરસાદ થયો નહીં એટલે પાણી પાઈ દીધું. હવે વરસાદ થઈ જાય તો સારું, નકર વાયુ હમણાં ખાલી થઈ જાય પૂરું કામ. આવું છે ભાઈ અમારે ખેડૂતને. બાકી વિડીયો સારો લાગ્યો હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને અને કમેન્ટ કરી દેજો. જય મુરલીધર, જય વછરાજ.